18મી ઓક્ટોબરના રોજ Guru ગ્રહ કર્ક રાશિમાં પ્રવેશ કરશે, જે 11મી નવેમ્બરના રોજ વક્રી થશે. આ Guru ગ્રહ ફરી 5 ડિસેમ્બરના રોજ મિથુન રાશિમાં પ્રવેશ કરશે. 18મી ઓક્ટોબરથી 5 ડિસેમ્બર દરમિયાન આ Guru ગ્રહનું કર્ક રાશિમાં ગોચર કન્યા રાશિના જાતકોને કેવું ફળ આપશે તે અહીં જોઈએ. કન્યા રાશિથી Guru 11મા સ્થાને ગોચર કરશે, જે Kanya rashi માટે શુભ ફળદાયી રહે. આ સમય દરમિયાન યશ, માન, પ્રતિષ્ઠામાં વધારો થાય. આ સમય દરમિયાન ભાઈ બહેનથી સારો સાથ સહકાર મળે, સંતાન તરફથી સારા સમાચાર મળે, નવા વ્યવસાયિક આયોજન ગોઠવાય, ભાગીદારીમાં વ્યવસાયિક કાર્ય થાય, ભાગીદારીના વ્યવસાયમાં લાભ થાય, લગ્ન ઈચ્છુકોની સગાઈ અને લગ્ન ગોઠવાય, નોકરી વ્યવસાયની દ્રષ્ટિએ આ સમય પ્રગતિકારક રહે, પરદેશ સાથેના વ્યવસાયમાં સારી સફળતા મળે, એક્સપોર્ટ ઇમ્પોર્ટના કાર્યોમાં સારો લાભ થાય.